ભૂતનાથના ચરણે જ્યારે પાટે બેઠા ને તો 4 વાગ્યા ને તા એને પોતાના સ્વરૂપની અંદર જાગી ગયો અને હૃદયની અંદર અવિચળ એટલે દિવસ ઉગી ગયો. અજ્ઞાન રૂપી અંધકાર હતો એ બધું વ્યું ગયું. અને જીવ કોક છે અને શિવ છે એનો ભેદ પડ્યો તો જીવ શિવના જે સંશય મનની અંદર હતા ને એ બધા મટી ગયા. જીવ શિવના સંશય ટળ્યા અને મુક્તિનો માર્ગ હવે મને સૂઝવા માંડી ગયો. મુક્તિનો માર્ગ હવે મને સૂઝવા માંડ્યો છે. અખા ભગત એમ કે છે. પછી શું કે છે? તેજ રે પવન ને વળી પૃથ્વી, અનળ ને વળી આબુ. એટલે પાંચ તત્વની વાત આવી. પાસે ને કે શૂન્યની અંદર સમાવી દો, પછી વાંહે શેષ વધે ને ઈ શંભુ એટલે ઈ ભગવાન છે. પછી વિના પૃથ્વીએ પાવ એટલે પગલા ભરવા માંડી ગયા. કદાચ આપણી ચામડાની આંખથી અહીંથી કદાચ હુદામડા લગણ દેખાય કે સોકડી લગણ દેખાય, પણ જ્યારે ગુરુ મહારાજ દિવ્ય ચક્ષુ આપે ને ત્યારે હજારો ગૌ જોવાય છે. એમાં કહે છે વિના પૃથ્વીએ પાવ પલટ્યા અને વિના વાટે બળે છે દીવો, સત્યરૂપી દીવો. એને દિવલ કે રૂની વાટ કે એવું કશું જોતું નથી. સત્યરૂપી દીવો એવો પ્રગટ થાય, વિના વાટે બળે છે દીવો. પછી જે ઘરે આપણે મરી જાવી પછી આપણે જવાનું છે ને એ ઘર સદગુરુ મહારાજ તમને જીવતા દેખાડી દે છે. પછી સપનું હતું તે સમય ગયો, જાગીને જોતા નક્કી થઈ ગયું નિજ નામ. પણ ખટપટ બધી જે મનની હતી ને એ જ્યારે ખોઈ નાખો ને તારે આવું જ્ઞાન પ્રાપ્ત થાય છે, અમથું નથી થતું. અને આ સપનું જ છે, આંચું ઉક્યાનું સપનું છે અને આ જાગતી આંખનું સપનું છે. આ જ્યારે આંખું ઉકે ત્યારે પૂરું થાય છે અને ઓલી જ્યારે આપણે આંખું ખોલો ત્યારે પૂરું થાય છે. પણ મૂળ બે સપના છે. અને સદગુરુ મહારાજ પોતાના સ્વરૂપની અંદર જગાડે છે. તારે નરસિંહ મહેતા કહેશે કે મને મારા દામોદર ગુરુ મહારાજે જગાડ્યો ને તાર જાગીને હું જોઉં તો આ જગત એવું મને કંઈ દેખાતું નથી. આ તો બધા ઊંઘમાં અટપટા ભોગ ભાસે. ચેત નર તો ચેતનિયા બ્રહ્મ લટકા કરી રહ્યો તમારી પાસે. ભગવાન તમારી પાસે છે, શેઠે ગોતવા જવા જે જરૂર નથી. હૃદયની અંદર કોઈ દી તપાસ્યો નથી, આ ખજાનો કોઈ દી ખોલ્યો નથી. અને સદગુરુ મહારાજ જ્યાંસી લાવીને દેખાડતા નથી, પોતાના હૃદયની અંદર બધું, આ પોતાના દેહની અંદર બધું પ્રગટ કરાવીને દે છે.
બડો ભાગ આવો સત્સંગનો છે. સત્સંગ વગર કોઈ દી આ મન સુધરતું નથી. પણ જેને પૂર્વની કમાણી કરી હોય એને આવો મનુષ્ય અવતાર મળે છે, અને બડો ભાગ હોય એને મનુષ્ય તન પાવે છે. એથી ઉત્તમ જેના ભાગ હોય એને સદગુરુનો ભેટો થાય છે. આ 84ની અંદર જીવાત્મા જાતો હોય ને પછી એ 84ની અંદર નથી જવું પડતું. રોટલા ખાતા ખાતા રાડા ખાવા, નરક ખાવા, ભૂંડવનીમાં કૂતરા બિલાડામાં વાસ ન થાય, ભક્તનું બીજ બની જાય છે. ભક્ત બીજ પલટે ને જુગ જાય અનંત, ઊંચ નીચ ઘીરે ભલે અવતરે, પણ આખર સંતના સંત જ હોય. આ મનુષ્ય અવતારની અંદર જેટલું સુખ છે સંતોને બધાને ખબર છે. તેમાં ભગવાને આપણને આવો મનુષ્ય અવતાર આપ્યો છે, સવાયો આ ભવસાગર તરવા માટે આપ્યો છે. પોતે પોતાનો આત્મા જ ઓળખવાનો છે, બીજું કશું કરવાનું નથી. તમે તમારા આત્માને ઓળખી લો તો તમે તમારા મિત્ર છો, અને જો તમે નહીં ઓળખો તો તમે તમારા શત્રુ છો. મીરાબાઈ હોત બિચારી પોકારી કરી કરીને કહેશે કે આત્માને ઓળખ્યા વગર લખ 84 મટવાની નથી, અને આ મનની અંદર જે ભ્રમણાયું પડી છે આ ભાંગ્યા વગર કોઈ દી ભવના ફેરા મટવાના નથી. હાથે ને હાથે આપણે ભ્રમણાયું ભાંગતી નથી. અને જીવ તો જીમ જીમ છૂટવાના ઉદ્યમ કરે છે તેમ તેમ જીવ બંધાય છે. આપ વડે કોઈ દી છૂટાતું નથી. આને છોડાવે સદગુરુ રાય. આપણને આ થાંભલી હારે ઝાડવારે અવળા હાથે બાંધી દીધા હોય તો આપ વડે કોઈ દી છૂટાતું નથી. એ આ ત્રિકોટી મેલના આમાં તાળા વાસ્યા છે. કૂચું સદગુરુના હાથ છે, કૂચી લગાડ્યા સિવાય આ તાળા કોઈ દી ખોલતા નથી. અને આ જલમના મરણના 84ના ફેરા આ એક ધારો જીવાત્મા ફેર્યા કરે છે. 84 લાખ હવની જ્યારે પૂરી થાય ત્યારે ભગવાનને દયા આવે એટલે પછી મનુષ્ય અવતાર આપે છે. એમાં જો સદગુરુનો ભેટો થઈ જાય અને આવી સાચી બ્રહ્મ વિદ્યા જો લઈ લે તો વળપાસ જીવાત્માનો ઉદ્ધાર થાય, નકળ વળે પાછું 84માં જવું પડે. એટલે તેમાં સંતો કહેશે કે તમે વહેલા વહેલા જાગી જાઓ. મારા વાલા સંતો, આ જાગવાની જરૂર છે, બીજું કશું કરવાની જરૂર નથી. તમારા સ્વરૂપની અંદર જાગી જાઓ. આવી સંતોની બધાનું કહેવું છે તો પોતાના સ્વરૂપની અંદર જાગી જાઓ. આપણે કોણ છીએ, ક્યાંથી આયા છીએ અને આ દેહ છોડીને પછી ક્યાં જવાનો છે, આ સરનામું બરોબર મેળવી લ્યો. કાળદાસ મહારાજ તેમાં કહેશે, સંયમમાં જાગજો.